તો શું કે ભાઈઓ, કેમના છો તમે? Welcome back to Gujju brother vlogs. તો અત્યારે અમે નીકળી ગયા છે શૂટ માટે, જઈ રહ્યા છે વિસત, જે અમારે રેવ કાર્સમાં શૂટ કરવાનું છે. હવે
ચિલોડા શૂટ હતું, મળવા જવાનું હતું, મીટિંગ હતી એક, તો ત્યાંથી મળીને હવે નીકળી ગયા છે વિસત જવા.
ચીરડા શૂટ હતું, મળવા ગયા હતા.
હાઈવે પકડી લીધો અમે વન વે. ચલો
તો ભાઈઓ ફાઇનલી પહોંચી ગયા છે રેવ કાર્સમાં, જોઈ લો. આ ફાઇનલી પહોંચી ગયા છે રેવ કાર્સમાં.
ભાઈઓ, કાલનો vlog છે ને, આજનો vlog તો આપણો ડેલી રૂટીન છે બરોબર, પણ કાલનો vlog કેવો આવશે પ્રીતભાઈ?
હા, જબ્બર.
જોરદાર. એના માટે તમારા ચેનલ પર કાલનો vlog જોવો જ પડશે. એટલે કાલે ખાલી vlog જોયો તમે, કેવો એક નંબર vlog આવશે.
કારણ કે અત્યારે તો કેવું નહીં,
અત્યારે નહીં કહેવાનું, પછી કહીશું.
વિડીયોમાં લાસ્ટ સુધી જોજો. લાસ્ટમાં કહીશું, જ્યારે એન્ડ કરીશું ને ત્યારે.
ના ના ના, કાલના vlogમાં જ કહેવાનું સીધું.
ના ના, એન્ડ કરી ત્યારે હિન્ટ તો આપવી પડે ભાઈ.
કાલના vlogમાં.
ના ભાઈ બોલી ગયો તો, પણ મેં એડિટિંગ વખતે આ કટ કરી દીધું છે. આ થોડું ઊંઘમાં છું હું, દુખીએ છું, બધું મિક્સ થઈ ગયું છે આજે.
ફોન ચાર્જિંગ મૂકી દેવો.
ઊંઘ બહુ આવી ગઈ છે અને દુખે બહુ આવી ગયું છે.
ઓય, ચાર્જિંગ में रखना फोन, नहाने जा नहाने.
તો ચલો મિત્રો, ના ઇધર નાને કા હે તો ઉભા કરો, ભાઈઓને બતાવી દઈએ ને આટલી લોકેશન.
नहीं, चार्जिंग. आई लोकेशन तुझे स्विफ्ट
હાલો ભાઈઓ, ચાર્જિંગ અમે કે ફોન. તો ભાઈઓ હવે નીકળી ગયા છે અમે શૂટ કરવા માટે. બહાર મેદાનમાં આવી ગયા, ઇનોવાનું શૂટ કરવાનું છે. ભાઈ થોડું ક્લીનઅપ કરે છે એટલે શૂટ સારું આવે. તો જોઈ લો, પહેલાં હતું ફાર્મ હાઉસ નાનકડું પાર્ટી પ્લોટ,
पार्टी प्लॉट अभी हो गया गाड़ी का प्लॉट.
હવે આને બનાવી દીધું છે ગાડી કા પ્લોટ, રેવ કાર્સ.
चलो आटे आटे अभी डिटेल डिटेल डिटेल
प्रमोशन करना थकते ही नहीं हम। तुम डिटेल लेके आओ, मैं इधर गाड़ी देखता हूँ।
હું ડિટેલ લઈને આવું છું ફટાફટથી.
ठीक है, તો હું ગાડી જોઉં તો હતી, તું ડિટેલ લઈને લે લે ફોન લેતો જા, કેચ it.
લ્યો
તો ભાઈઓ ઇનોવાનું શૂટ ખતમ કરી દીધું છે. જોઈ શકો તમે, ઇનોવા પેલી પડી. ઓ બહુ ઝૂમ થઈ જાય છે. તો ઇનોવાનું શૂટ ખતમ કરી દીધું છે. હવે અમે અત્યારે છીએ વિસત, જે મોટેરાથી થોડું આગળ આવીશ. અહીંયા હવે વરસાદ અંધારો છે. જો શું કે છે, કંઈક કહે છે, સંભળાતું નહીં, પણ અહીંયા વરસાદ અંધારો જબ્બર વાળો લાગે છે. વરસાદ પડશે, વરસાદ પડે તો સારું, પણ પછી વરસાદ વખતે મસ્ત ઠંડુ રહેશે અને પછી વરસાદ જતો રહેશે પછી તો જે બાફ પડશે, ગરમી ગરમી. તો હાલ હવે બીજું શૂટ કરીએ, પછી તમને મળીએ. શું પાછળથી ભાઈ શું કરે છે?
ભાઈ ગીત ગયા સિસ્ટમ પે સિસ્ટમ.
ચાર છોરા બામણ કા.
તો ભાઈઓ, સખત વાળું વાવાઝોડું ચાલુ થઈ ગયું છે. પાર્થિવ અંદર પહોંચી ગયો, હું બહાર રહી જઈશ, હું વિડીયો શૂટ કરી લઉં. ખતરનાક વાળું વાવાઝોડું ચાલુ થઈ ગયું છે. ધૂળ ધૂળ થઈ ગયા છે, ધૂળ ધૂળ. શૂટ બી હવે નહીં થાય. ભાઈ આવી ગયો છે. ભાઈ, શૂટ કન્ટિન્યુ કરી લઈએ ફટફટ.
શૂટ ના ઉતરે ભાઈ. આહા, આખારો આખારો
કઈ દેખાતું બી નહીં હરખું. આ ફોનમાં તો હરખું દેખાતું હશે, પણ આપણને નહીં દેખાતું.
ભાઈ. આહા હા, જુઓ તો ખરી,
નાવું પડશે.
ઘેરથી નીની કરવી પડશે. બહારનો વ્યૂ બતાવું તમને.
તો શૂટ ને બધું ખતમ કરી દીધું. પાર્થ હટાવવા છે સાદા, નવા નીકળીએ ઘરે બાજુ. બહુ ખતરનાક વાવાઝોડું, ગાડીમાં બેસે પછી વાત. અહીંયા અમને પેલા મોઢા લૂછવાનું પેલું શું કહેવાય, ટીસુ કહેવાય ને, ટીસુ એન વડે મોઢું તો લૂછ્યું.
એકચ્યુઅલીમાં છે ને વાવાઝોડું આવી ગયું છે.
બહુ ખતરનાક વાળું આવી ગયું છે.
હા, અમે ગુજ્જુ કલાનું માર્કેટિંગ એટલે નથી કરતા, આવા બોર્ડ ફાટી જાય ને એટલે છે ને અમે બોર્ડ નથી ભરાયા, બરોબર? તો ચલો નીકળીએ.
તો હાલો મિત્રો, નીકળીએ ઘરે જઈને તમને વાત કરીએ.
તો હવે પ્રીતના ઘરે ઉતારી દીધો છે અને હવે એક સિસ્ટમ પડી ગઈ છે. કંદર્પભાઈ ખરા મારા ભાઈના છોકરા, એમને તમે આગળના બ્લોગમાં જોયા છે, હિન્દી બ્લોગ બનાવતા ત્યારે હતા, એમના બ્લોગમાં જોયેલા છે. તો એમના ફ્રેન્ડની ગાડીની બેટરી ડાઉન થઈ ગઈ છે અને આપણે છીએ ગુજ્જુ કારવાલા, તો પછી એમના ગાડીની બેટરી રિપેર માટે જવું એટલે બેટરીમાં જમ્પ વાયર આલી, જમ્પ વાયર આપણે જો પડ્યો છે તો ત્યાં જઈએ. એમના સિવિલ આગળ બંધ થઈ ગઈ, એમની ગાડી લઈને જઈશું નેક્સોન, કેમ કે પેલી ઇકો સ્પોર્ટ એટલે હાઈ થઈ ગઈ ને બેટરી, તો આ નહીં ચાલે. તો ચલો જઈએ ભાઈ, તમને બતાવીએ કઈ રીતે ગાડી ચાલુ કરીએ અમે. ગઢવી આવો જમ્પ વાયર લઈને, કીધું ફટાફટ ચાર્જિંગ બધી જતી નેક્સોનમાં. તો ભાઈઓ હવે નીકળી ગયા છીએ.
એટલે આજે વેગેનર આવી
વરસાદ ચાલુ થઈ ગયો અચાનક અને ગઢવી આવી ગયો જમ્પ વાયર લાઈન. તો ચલો ફટાફટ, તો ભાઈબંધની ગાડી છે આ ચાલુ કરવાની, હેડો ફટાફટ જઈએ.
ચાલુ કરવાની છે.
વરસાદ સારું, હું ઉનાળાની બપોરમાં ઊંઘ્યો તો સીધું ચોમાસાની બપોરે ઉઠ્યો, બોલો આટલું બધું હોઈ ગયું. ચલો તો ભાઈ ફાઇનલી ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે. આપણે જમ્પ વાયર લગાવવાનો, કેમ કે વરસાદ છે ને બેટરી એટલે જોખમ ના લેવાય. તો ભાઈએ મગજ વાપરી, ત્રણ જણા હતા તો ત્રણ ના કીધું ચલો રિવર્સમાં ધક્કો મારો, ધક્કો મારો ને ગાડી સ્ટાર્ટ, સિસ્ટમ હેંગ. શું કેવું તમારું, બરોબર? તો ચલો હવે જોઈએ આગળ શું કરીએ. વરસાદ તો સર જબ્બર ભાઈ, કાલનો બ્લોગ બહુ ઇન્ટરેસ્ટિંગ થશે જો વરસાદ રહી ગયો ને તો, બરોબર? મળીએ આગળ. તો ભાઈ તમે જોયું પકોડી ખાઈને અમે ઘરે આવ્યા ને ત્યાં તો સીન થઈ ગયા, ઘરમાં તો લાઇટ જ નહીં. લ્યો કરવું જ કરવું છું, કોઈ લાઇટ જ નહીં, એક કઈ બાજુ લાઇટ નહીં. તમે જુઓ ખાલી દ્રિશ્યા, લાઈટ જ નહીં. ગાડી સ્ટાર્ટ થઈ ગઈ હતી. હવે મારી ગઢવીની ગાડી પડી હોય અને હવે ખાઈએ પકોડી, પકોડી, પકોડી. કેમ કે બહુ ભૂખ લાગી, કોઈ હવાનું ખાધું નતું. ચલો તો ભાઈઓ, હું ઘરેથી નીકળી ગયો છું, કેમ કે ઘરે લાઈટ નથી અને લેવા જાઉં છું કુંજને, આપણા પંકજભાઈને. તમને ખબર, કાલે મેં કીધું અમે કાલે એક જગ્યાએ જવાને, જોરદાર vlog આવ્યો છે, બી જોવાનું ભૂલતા નહીં. તો ચલો, કુંજ મારા ઘરે આવ્યો, કાલે સવારે વહેલા જવાનું એટલે તો કુંજને લેવા જઈએ. ચલો ભાઈ, વરસાદ પડી ગયો, જુઓ તો ખરી ખાઈ તમે, ઠંડી લાગે. તો ભાઈ, આપણો પંખો આવી ગયો છે આપણા જોડે. હવે જઈએ ભાઈ, કાલ જોરદાર vlog આવશે ને આપણો, કહેવાનું નહીં હો ચો જવાના છે, કાલે જ ખબર પડવી જોઈએ, બરોબર? તો લેવા નીકળીએ. તો ભાઈ, અમે આવી ગયા છીએ ઘરે બસ. તો ભાઈ, આજે તો ફૂલ વરસાદ ચાલુ છે. તો ચલો, આજનો બ્લોગ તમને પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા હો. મળીએ બીજા એક બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.